જુનાગઢ ગાંધીગ્રામ લીરબાઈ પરા વિસ્તારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની 1617 બોટલ સાથે કુલ 143 પેટી કે જેની કિંમત રૂપિયા 6,86,400નો મુદ્દામાલ
ક્રાઇમ બ્રાન્ચ જુનાગઢે કબજે કરેલ છે.
વિસ્તારમાં રહેતો લાખા પરબત કોડિયા. જુનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જુનાગઢ. અને ગેરકાયદેસર રીતે બહારના રાજ્યમાંથી ગુજરાત રાજ્યમાં પ્રતિબંધિત ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો મંગાવી પોતાના ભાડે આપેલા મકાનમાં રાખેલ છે અને આ દારૂનો જથ્થો સગે વગે કરવાની પેરવીમાં છે. જે આ હકીકતના આધારે પોલીસે આ જગ્યાએ તપાસ કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો મળી આવતા તમામ મુદ્દામાલ જુનાગઢ સી ડિવિઝન પોલીસે કબજે કરી આ આરોપીને ઝડપી લેવાની સહિતની કાર્યવાહી હાથ ધરેલ છે.
શું આપ યુનિક તેમજ અવનવી ડિઝાઇનમાં ચાંદીના દાગીના ખરીદવા આતુર છો? તો આજે જ મુલાકાત લો કેશોદ શહેરમાં આવેલા ચાંદીના સ્પેશિયલ શોરૂમની, જ્યાં તમને મળશે કચ્છી પાયલની 500થી વધુ ડિઝાઇનની વિશાળ રેન્જ. સિલ્વર જ્વેલર્સ, સોની બજાર, કેશોદ.